છું અંકુર રાવલ. દાહોદમાં મનરેગાના સો કરોડના કથિત કૌભાંડમાં મંત્રીના પુત્રની ધરપકડ થઈ છે. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે અને મનરેગામાં કૌભાંડ મામલે ધરપકડ કરવામાં આવી છે. બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે અને જણાવી દઈએ, તત્કાલીન TDO દર્શન પટેલની પણ આ કૌભાંડ અંતર્ગત ધરપકડ કરાઈ છે. દાહોદ જિલ્લા પોલીસ વડાએ ધરપકડની પુષ્ટિ આપી છે કે મંત્રીના દીકરાની ધરપકડ થઈ છે. હવે વીટીવી ન્યૂઝના મહામંથન કાર્યક્રમમાં મનરેગા કૌભાંડની હકીકત એ રજૂ કરવામાં આવી હતી. આ કૌભાંડને લઈને અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. ત્રીજી મેનો એ દિવસ કે જ્યારે મંત્રી બચુ ખાબડને આ કૌભાંડને લઈને પત્રકારોએ સવાલ કર્યા ત્યારે સવાલોથી તે મંત્રી બચ્યા હતા, ભાગ્યા હતા, એ સવાલોથી કિનારો કરી નાખ્યો હતો. અને એ જ દિવસે મહામંથન કરવામાં આવ્યું અને મહામંથનમાં આ પ્રશ્ન એ ઉઠાવવામાં આવ્યો હતો, લોકોનો અવાજ ઉઠાવવામાં આવ્યો હતો, કારણ કે દાહોદ જિલ્લાના બે ગામડામાં આ કૌભાંડ થયું હતું અને જે એજન્સીઓના નામ સામે આવ્યા હતા એમાંથી એક એજન્સી એવી હતી કે જે મંત્રી બચુ ખાબડના દીકરાઓ એ એજન્સીઓ ચલાવી રહ્યા હતા અને કરોડો રૂપિયા પોતાના ખિસ્સામાં સેરવી લીધા હતા. ધરાતલ પર કોઈ કામગીરી નહીં, એક કાંકરો પણ નહોતો મૂક્યો અને પૈસા કરોડોના બિલ એ પાસ કરાવી લીધા હતા. અમે આપને એ ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ એક Balwant khabad કે જેની ધરપકડ કરી છે. આ એક કૌભાંડી છે કે જેણે કૌભાંડ આચર્યું છે મનરેગા અંતર્ગત. ગરીબો માટે આ મનરેગા યોજના એ ચલાવવામાં આવે છે કે તે લોકોને રોજગારી મળે. ગ્રામ્ય વિસ્તારોમાં એ કુટુંબો માટે આ યોજના ચલાવવામાં આવે છે અને ત્યારબાદ શ્રમિકોના એ હકમાં વીટીવી ન્યૂઝે અવાજ ઉઠાવ્યો. તો દાહોદમાં મનરેગા કૌભાંડમાં મંત્રીના દીકરાની ધરપકડ અંગે અમિત ચાવડાએ પણ પ્રતિક્રિયા આપી છે. કહ્યું કે આ તપાસ હવે નાટક ન બની રહે. એક ચિંતા પણ તેમણે પોતાની આ પ્રતિક્રિયામાં વ્યક્ત કરી અને કહ્યું કે એકાદ બે લોકોને પકડીને ભીનું સંકેલવાનો પ્રયાસ ન થાય તો સારું. એસઆઈટી બનાવીને આ કૌભાંડની તપાસ કરવી જોઈએ તેવું પણ તેમણે કહ્યું છે અને સાથે સાથે એ પણ કહ્યું કે તપાસમાં હજુ પણ મોટા માથા પકડાઈ શકે છે. કોઈ મોટા માથાના નામનો પણ ઉલ્લેખ થઈ શકે છે. તપાસમાં બસો કરોડથી વધુનો ભ્રષ્ટાચાર બહાર આવશે તેવી તેમણે વાત કહી. શું કહ્યું, આવો સાંભળીએ.
દાહોદમાં વારંવાર રજૂઆતો થઈ કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, સ્થળ પર કોઈ કામ થતા નથી અને બારોબાર બિલો ચૂકવાઈ જાય છે અને એમાં મોટા માથાઓ સંડોવાયેલા, પણ સરકારે પગલાં ના લીધા. વર્ષોની લડત પછી CONGRESS પક્ષે પણ વિધાનસભામાં પ્રશ્નો મૂક્યા, વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી, ત્યારે હવે સરકાર જાગી છે અને તપાસની શરૂઆત કરી છે. પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને સો દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય. સરકારે પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. દાહોદમાં જો તટસ્થ રીતે તપાસ થશે તો હજુ પણ મોટા માથાઓ આમાં પકડાશે અને સો કરોડ નહીં, બસો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવવાનો છે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ઓપરેશન ગંગાજળની વાત મુખ્યમંત્રી શ્રી કરે, પણ શરૂઆત પોતાના મંત્રીમંડળથી તો કરો. આજે એમના જ પરિવારના સભ્યો આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલાનું બહાર આવ્યું છે, તો તટસ્થ તપાસ કેવી રીતે થશે?
તો દાહોદમાં મનરેગાના સો કરોડના કથિત કૌભાંડમાં મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે અને તપાસનો ધમધમાટ પણ તેજ થયો છે. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે. હવે પૂછપરછ હાથ ધરાશે. મનરેગામાં કૌભાંડ મામલે ધરપકડ કરવામાં આવી બળવંત ખાબડની ધરપકડ. વીટીવી ન્યૂઝના મહામંથનમાં મનરેગા કૌભાંડની હકીકતો રજૂ કરવામાં આવી હતી, મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા. ત્રીજી મેનો એ દિવસ કે જ્યારે મહામંથનમાં આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને શ્રમિકોના હકને લઈને આ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો અને હવે જોરદાર આ કાર્યક્રમમાં થયેલી ચર્ચાની અસર થઈ છે. જનતાનો અવાજ બનીને વીટીવી ન્યૂઝે કૌભાંડીઓને ઉજાગર કરવાનો એ પ્રયાસ કર્યો અને એ પ્રયાસ આજે સફળ થયો છે. આજે અમારી પત્રકારિતા સફળ થઈ છે. આજે મહામંથનમાં ઉઠાવેલો એ મુદ્દો એ મુદ્દો ગાજ્યો છે અને ન્યાય સુધી એ મુદ્દો પહોંચ્યો છે. ત્રીજી મેનો એ દિવસ કે જ્યારે આ પ્રશ્નને ઉઠાવવામાં આવ્યો હતો, ચર્ચા કરવામાં આવી હતી અને સાથે સાથે સત્તા પક્ષને સવાલો પણ કરવામાં આવ્યા હતા કે તમારા રાજમાં કૌભાંડ ચાલી રહ્યું છે, મંત્રીના દીકરાની સંડોવણી ખુલી છે, એ ગામના લોકો પુરાવા ઉપર પુરાવા આપી રહ્યા છે કે ભાઈ ગામમાં રસ્તો બન્યો જ નથી અને પાંચ વર્ષથી બે હજાર એકવીસ થી લઈને આ બે હજાર પચીસ સુધીનો સમયગાળો પાંચ વર્ષ તેમણે ખિસ્સા જ ભર્યા છે તેમના, ત્યાં ધરાતલ પર કોઈ કામગીરી નથી કરી. અને સૌથી મહત્વપૂર્ણ તો બાબત એ છે કે જંગલ વિભાગના, વન વિભાગના હસ્તક જે એરિયા આવે છે ત્યાં પણ રસ્તો બનાવી નાખ્યો અને માત્ર ને માત્ર કાગળ ઉપર એ બનાવી દીધો છે અને એના બિલ પણ તેમણે પાસ કરાવી દીધા, કરોડો રૂપિયાના બિલ પાસ કર્યા અને એટલા માટે જ આ સો કરોડનું કથિત કૌભાંડ કહેવામાં આવે છે. અને એટલા માટે જ વીટીવી ન્યૂઝ એ જનતાનો અવાજ બન્યું હતું, કારણ કે મનરેગા યોજના છે. મનરેગા યોજના જે શ્રમિકોને રોજગારી આપે છે, સો દિવસની રોજગારીની ખાતરી આપે છે અને પૈસા આપે છે જેનાથી તેમનું ઘર ચાલે અને સાથે સાથે આખું સામાજિક સુરક્ષાને લઈને એક આખી આ યોજના ઘડવામાં આવી છે અને તેને જ લઈને આખી આ કામગીરી થઈ રહી છે અને એમાં ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે વીટીવી ન્યૂઝ એ અવાજ બને બને અને બને જ. શ્રમિકોના હકની વાત કરશે વીટીવી ન્યૂઝ અને હંમેશા પ્રજાનો અવાજ બનતું આવશે. એ ગામડાની ભલી ભોળી જનતા, એ બે ગામડા જે મુખ્ય કેન્દ્રમાં રહ્યા હતા કૌભાંડના, જ્યાંથી આ રાજ ટ્રેડર્સ નામની એક રાજ એજન્સી નામની આ એજન્સી છે, ટ્રેડર્સ નામની એજન્સી કે જેણે આ કૌભાંડ આચર્યું અને જેમાં આ એજન્સી પણ આ મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓની, અને હવે એકની તો ધરપકડ પણ થઈ ગઈ છે, સાથે સાથે તત્કાલીન ટીડીઓની પણ ધરપકડ કરી દેવામાં આવી છે. પણ મહત્વપૂર્ણ બિંદુ એ છે કે વીટીવી ન્યૂઝે જે આખો મુદ્દો ઉઠાવ્યો હતો, મહામંથન કર્યું હતું ને આ કાર્યક્રમની જોરદાર અસર થઈ છે, જોરદાર જબરદસ્ત ઇમ્પેક્ટ આવી છે. અને આ કેસ અંતર્ગત, આ કૌભાંડ અંતર્ગત મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. અને આજે અમારી પત્રકારિતા પણ એ સફળ થઈ છે અને અમને એક સંતોષ પણ છે, કારણ કે જે લોકોના અમે મુદ્દા ઉઠાવ્યા છે એ ભલી ભોળી જનતા અને વારંવાર તેઓ રજૂઆતો કરતા હતા, તે છતાં પણ કોઈ તેમનો અવાજ નહોતું સાંભળતું. વારંવાર કહેતા આવ્યા હતા કે પાંચ વર્ષથી આ કૌભાંડ ચાલી રહ્યું છે, સમજી વિચારીને કૌભાંડ ચાલી રહ્યું છે, એ ગામમાં રસ્તા બની ગયા છે એવો એજન્સી દાવો કરી રહી છે અને સાથે સાથે પૈસા પણ સેરવી રહી છે, કરોડો રૂપિયાના બિલ, લાખો રૂપિયાના બિલ પણ એ સરકાર પાસેથી પાસ કરાવી રહી છે. ત્યારે ત્યાંને ગામના લોકોએ સવાલો કર્યા, સાથે સાથે મુદ્દાઓને ઉઠાવ્યા, સરકારી કચેરીએ પણ ધક્કા ખાધા છે ગામડાના લોકોએ, વારંવાર રજૂઆત કરી તે છતાં પણ તેમના મુદ્દાઓને ધ્યાને નહોતા લેવાતા. અને ત્યારબાદ વીટીવી ન્યૂઝ પાસે જ્યારે આ મુદ્દો આવ્યો અને સૌથી મહત્વપૂર્ણ એ બાબત છે કે ત્રીજી મેનો એ દિવસ કે જ્યારે મંત્રી બચુ ખાબડને પૂછવામાં આવ્યું કે શું આજે મનરેગા કૌભાંડ દાહોદ જિલ્લામાં થયું છે અને સો કરોડનું આ કથિત કૌભાંડ તમારા દીકરાઓનું પણ નામ સામે આવ્યું છે, ત્યારે તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું. ત્યાંથી તેઓ ભાગ્યા હતા. અને એ જ દિવસે વીટીવી ન્યૂઝે મહામંથનમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો અને સવાલો સત્તા પક્ષને પણ કર્યા હતા. શ્રમિકોના હકમાં વગદારો કટકી કરી રહ્યા છે, આ સવાલ કર્યો હતો, સત્તા પક્ષને પણ સવાલ કર્યો હતો અને સાથે સાથે એ જવાબ મેળવવાનો પણ પ્રયત્ન કર્યો હતો કે ખરેખર ત્યાં ધરાતલ પર પરિસ્થિતિ શું છે, કેવી રીતે આ કૌભાંડ આચરવામાં આવે છે, કેટલા સમયથી આ કૌભાંડ આચરવામાં આવતું હતું, આ તમામ બાબતોને લઈને આ ચર્ચા કરવામાં આવી હતી. અને હવે આ ચર્ચા એ સફળ થઈ છે, તેની ઇમ્પેક્ટ આવી છે અને મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની ધરપકડ થઈ છે. તો વરિષ્ઠ પત્રકાર જીતુભાઈ જોબનપુત્રા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જીતુભાઈ, આ મહત્વપૂર્ણ આજે કાર્યવાહી થાય છે, કારણ કે ત્રીજી મેનો દિવસ જ્યારે તમે પણ એ મહામંથન કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને આ મુદ્દો આપણે જોરશોરથી એ ઉઠાવ્યો હતો કે કેવી રીતે દાહોદ જિલ્લામાં એ ગરીબ ભલી ભોલી એ જનતાને, ગામડાના લોકોને એ મનરેગા યોજનાના નામે છેતરવામાં આવી રહ્યા છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ટેક્સના રૂપિયા, પ્રજાના ટેક્સના રૂપિયાનો આ રીતે એ વ્યય કરી રહ્યા છે અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. અને આજે ધરપકડ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો આ છે ને, સૌથી પહેલા તો વીટીવીને અભિનંદન આપવા માંગીશ કે તેમને આ મુદ્દો પ્રજા માટે અને ગરીબો માટે ઉચક્યો. અને તે વખતે આપણે એ ચર્ચા થઈ હતી કે ભાઈ, શ્રમિકોને એના પૈસા પાછા મળે અને બચુભાઈની બોડી લેંગ્વેજ જ બતાવતી હતી કે ક્યાંક ને ક્યાંક એમના પુત્રોની સંડોવણી છે, તે આપણે ચર્ચા થઈ હતી. અને જ્યારે આગોતરા અરજી મૂકવામાં આવી અને આ મુદ્દો નીકળ્યો બહાર, અને આપણે ત્યારે બી કહ્યું હતું કે આ તો મુદ્દો ઘણો જૂનો છે. બે હજાર બાવીસના ઇલેક્શન વખતે બી આ ચર્ચાઓ છેક મોવડી મંડળથી લઈને કેબિનેટ સુધી પહોંચી હતી, પણ ઇલેક્શન હોવાને ક્યારે ત્યાં તો મંત્રીને છાવરવામાં આવ્યા હતા અને એ મુદ્દો શાંત પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પણ મીડિયાની સતર્કતા અને ત્યાંના પ્રજાને લીધે આ મુદ્દો આગળ વધ્યો હતો. અને જ્યારે જામીન અરજી પાછી ખેંચી લેવામાં આવી ને ત્યારે જે કંઈક ને કંઈક દેખાતું હતું કે કંઈક આની અંદર આગળ લેવામાં આવશે, એમને અંદાજો આવી ગયો હતો કે હવે આ ધરપકડ થશે, એટલે જામીન અરજી પાછી ખેંચી લેવામાં આવી. હજુ તો માત્ર બળવંતની જે ધરપકડ કરવામાં આવી છે, કિરણ ખાબડની હજુ ધરપકડ કરવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક એની પણ સંડોવણી છે, ક્યાંક ભીનું સંકેલાઈ ના જાય એ પણ છે કે માત્ર એક બળવંતને જ આગળ કરી અને બળવંતને લઈને કિરણને બચાવી લેવાય. એટલે એ જરૂરી છે કે ભાઈ જો બંને ભાઈ આની અંદર સંડોવણી હોય તો કિરણની બી ધરપકડ થવી જોઈએ. અને જે શ્રમિકોને ત્યારે આપણે સ્પષ્ટ ચર્ચા થઈ હતી કે ભાઈ શ્રમિકોને એના પૈસા જે લીધેલા છે તે એમને મળવા જોઈએ જો એમને કામ કર્યું હોય, અથવા સરકારના પૈસા લઈ લીધા હોય તો સરકારે એ પૈસા એમની પાસેથી રિકવર કરવા જોઈએ અને જેનો હક છે એને મળવો જોઈએ. અને એવો દાખલો બેસાડવો જોઈએ કે ભવિષ્યમાં આવો કોઈ પણ ફરીવાર ન બને, તેના સખતમાં સખત જે કંઈ પગલાં લેવા જોઈએ એ લેવા જોઈએ. અને બળવંત ખાબડને જે કડક પૂછપરછ કરીને આ સિવાય પણ કઈ કઈ જગ્યાએ શું શું કર્યું છે જો પૂછવામાં આવે તો આના કરતા બી વિશેષ કઈ કૌભાંડો બહાર આવે એવી શક્યતા પૂર્ણ છે. કારણ કે આ મિનિસ્ટરના પુત્રોનું ત્યાં એ રીતે આ રીતે દબાવી બબાવીને ઘણા બધા કામો અને ખોટી રીતે અંદરલી ઘણું કામ કરતા હતા. કારણ કે જ્યારે ત્યાં મિનિસ્ટરના નામ પર કે મિનિસ્ટરના પુત્રો છે એને લીધે ઘણી જગ્યાએ કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગતથી લઈ અને દરેકની દરેક વસ્તુની અંદર કોઈક ને કોઈક જગ્યાએ એમનું ઇન્વોલ્વમેન્ટ નીકળશે નીકળશે ને નીકળશે.
હમ હમ
પણ જો જો સરકાર ઈચ્છે કે આની અંદર મારે ભીનું સંકેલું છે, માત્ર ધરપકડ કરી થોડા સમયની અંદર એને જો આગોતરા આપી દેવામાં, અરે જામીન આપી દેવામાં આવે અને જામીન આપી દીધા બાદ જો એનો છુટકારો થઈ જાય તો પ્રજાને સરકાર પર વિશ્વાસ રહેશે નહીં.
હમ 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 બિલકુલ.
એટલે એ જરૂર છે કે આ આપણે મીડિયાએ વીટીવી આની જે મુહિમ ઉપાડી છે જેને કારણે એક સારું પરિણામ મળ્યું છે, પ્રજાને એનો હક મળવાના ચાન્સીસ ઊભા થયા છે, તો એ અવિરત ચાલુ રહેવું જોઈએ.
હમ હમ બિલકુલ. અને જીતુભાઈ, વિચાર કરો, બે હજાર એકવીસ થી બે હજાર પચીસ સુધી એક સમજી વિચારીને ચલાવવામાં આવતું આ કૌભાંડ અને સો કરોડ સુધી એવા પણ આરોપ લાગી રહ્યા છે કે આ કૌભાંડ સો કરોડ સુધી પહોંચી ગયું છે. કેટલું અહો આશ્ચર્ય કે પાંચ વર્ષ આ કૌભાંડ ચાલતું રહ્યું અને કોઈને ગંધ પણ ના આવી. જીતુભાઈ.
સાહેબ, આની અંદર એક વિચાર કરવા જેવો છે, એક સામાન્ય માણસની લોન હોય ને જો હપ્તા ના ભરે તો એના પર ઇન્ટરેસ્ટ લગાવી દેવામાં આવે. આ સરકારના પૈસાની એક જાતની ઉચાપત છે, તો જેટલા વર્ષ હોય એટલા વર્ષનું વ્યાજ સાથે વસૂલ કરવું જોઈએ.
અને આ તો હજુ બે જ સેન્ટરનું આટલું કૌભાંડ નીકળ્યું છે.
હમ હમ
જો આની તલસ્પર્શી જો તપાસ થાય તો આની કરતા આંકડો બહુ મોટો નીકળ્યો એવી પૂરેપૂરી શક્યતા દેખાય છે.
હમ
હવે સરકાર કઈ રીતે એને જે સમિતિની રચના થઈ છે એ કેટલી ઊંડાણથી તપાસ કરે છે અને કેટલી ઝડપી અને કેટલી ઝડપી રિકવરી કરે છે.
હમ
અને બીજું એ છે કે મનરેગાની અંદર જે અત્યારે કામ ચાલે છે એ રોકાવા ના જોઈએ, જે શ્રમિકોને એમના હક મળવા જોઈએ, ચાલુ રહેવા જોઈએ. જે એવા કોન્ટ્રાક્ટરો જે એવી એજન્સીઓ છે ને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ બધાને કરી અને નવેસરથી જે ખરેખર કામ કરી અને એનો ઉપયોગ કરે છે અને શ્રમિકો સુધી પૈસા પહોંચાડે છે એ કામ તો અટકવું ન જ જોઈએ. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે અત્યારે આને આ બધાને કારણે એ ઘણામાં એ કામોમાં પર અસર થઈ રહી છે અને નુકસાન સરવાળે અંતે શ્રમિકોને જઈ રહ્યું છે, ગરીબોને જઈ રહ્યું છે, જે ના જવું જોઈએ.
હમ બિલકુલ બિલકુલ. જીતુભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.